ઐતિહાસિક પાટણ અને સિદ્ધપુરની ધરતી પરથી લુપ્ત થયેલી સરસ્વતી નદીના અસ્તિત્વ અને તેના સાંસ્કૃતિક મહત્વને જનમાનસમાં ફરી જીવંત કરવા માટે આગામી ત્રેવીસ જાન્યુઆરી વસંત પંચમીના રોજ વિશેષ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. સાધુ સંતોના માર્ગદર્શન હેઠળ યોજાનારી આ પરિક્રમા પાટણના આનંદેશ્વર મહાદેવથી શરૂ થઈને વિવિધ ગામોમાં ફરી નદીના પુનરુદ્ધારનો સંકલ્પ દોહરાવશે. પાટણ અને સિદ્ધપુર વચ્ચે પ્રાચીન કાળમાં વહેતી સરસ્વતી નદીના આધ્યાત્મિક અને ઐતિહાસિક વારસાને જાળવી રાખવા માટે સ્થાનિકો અને સાધુ સંતો દ્વારા એક વિશેષ પહેલ કરવામાં આવી છે. ભૌગોલિક ફેરફારને કારણે વર્ષોથી ભૂગર્ભમાં લુપ્ત થયેલી આ નદીના કિનારે અગાઉ અનેક ઋષિમુનિઓના આશ્રમો અને વિદ્યાકીય કેન્દ્રો આવેલા હતા. આ પવિત્ર વારસાની સ્મૃતિમાં અને નદીના પ્રવાહને ફરી વહેતો કરવાના હેતુથી માતાજીના ધરા અવતરણ સંકલ્પ સાથે આ પરિક્રમાનું માળખું તૈયાર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દ્વારા નદીને માત્ર પાણીના સ્ત્રોત તરીકે નહીં, પરંતુ સંસ્કૃતિની ચેતના તરીકે સ્થાપિત કરવાનો પ્રયાસ છે. આ પરિક્રમા અંગે વિગતો આપતા ડોક્ટર જીગર પટેલે જણાવ્યું કે ત્રેવીસ જાન્યુઆરીના રોજ સવારે આઠ ને પંદર વાગે પાટણના પાલડી સ્થિત આનંદેશ્વર મહાદેવથી આ યાત્રાનું પ્રસ્થાન થશે. અંદાજે સત્તરથી અઢાર કિલોમીટર લાંબો રૂટ આ પાલડી, સાગોડિયા તેમજ કુંતાવાડા, અજીમણા અને રૂણી ગામોને આવરી લેશે. આ પદયાત્રા દિવસભર વિવિધ ગામોમાં પરિભ્રમણ કર્યા બાદ સાંજે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે પરત આનંદેશ્વર મહાદેવ ખાતે સંપન્ન થશે. આ આયોજન પાછળનો મુખ્ય સંકલ્પ સરસ્વતી નદી સિદ્ધપુરથી પાટણ સુધી ત્રણસો પાસઠ દિવસ સુધી વહેતી રહે તે માટે જનજાગૃતિ લાવવાનો છે. આ આયોજનમાં અંદાજે સોથી એકસો પચીસ જેટલા સાધુ સંતો માર્ગદર્શન પૂરું પાડશે. હાલના અંદાજ મુજબ પાંચસોથી છસો શ્રદ્ધાળુઓ આ પરિક્રમામાં જોડાશે. જો કે આ સંખ્યા વધીને હજારથી બે હજાર સુધી પહોંચવાની શક્યતા છે. આ કાર્યક્રમમાં પાટણની જનતા, આસપાસના ગ્રામીણ વિસ્તારના લોકો અને વિવિધ રાજકીય અગ્રણીઓ પણ સહકાર આપવાની ખાતરી આપી છે. તમામ વર્ગના લોકો આ પરિક્રમામાં જોડાઈને લુપ્ત થયેલા જળ વારસાના જતનમાં સહભાગી થવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
આપણે ત્રેવીસ જાન્યુઆરીએ વસંત પંચમીના દિવસે મા સરસ્વતી માતાની પરિક્રમાનું આયોજન કરેલું છે, જે પરિક્રમા એપ્રોક્સિમેટ સત્તરથી અઢાર કિલોમીટરની છે, જે પાટણ અહીં પાલડીથી આનંદેશ્વર મહાદેવથી સવા આઠ વાગે નીકળશે અને પાલડી, સાગોડિયા, કુંતાવાડા થઈને, અજીમણા થઈને, રૂની થઈને ફરી પાછી ચારથી પાંચ વાગે આનંદેશ્વર મહાદેવ પરત ફરશે. અને આ દરેક પરિક્રમાનું મેન પ્રકલ્પ આપણો માતાજી ત્રણસો પાસઠ દિવસ સિદ્ધપુરથી પાટણ સુધી વહેતા રહે એ આપણો મેન પ્રકલ્પ છે. એટલે માતાજી ધરા અવતરણ એને કહી શકાય. બીજી વસ્તુ, આ સંદેશ અમને સાધુ સંતો દ્વારા મળ્યો છે અને બધા જ લોકો, ગામ લોકો અને પાટણની જનતા સાધુ સંતો સાથે આ પરિક્રમા કરવાની છે અને એપ્રોક્સિમેટ લગભગ સોથી સવાસો સાધુ સંતો બી આવવાના છે અને જે પ્રમાણે હાલ અમારા અભિપ્રાય આવી રહ્યો છે લોકોનો, એ પ્રમાણે પાંચસોથી છસો આમ પબ્લિક, એટલે એવું બની શકશે કે જો આટલું બધું મોટી વાત હશે તો કાલ ઉઠીને હજારથી બે હજાર માણસ બી આવવાની શક્યતા બની શકે છે. પણ આ બધામાં દરેક ગામનો સાથ સહકાર છે, સાધુ સંતોનો સાથ સહકાર છે અને અહીંયા રાજકીય બી આપણે બધા જ લોકોને ઇન્વિટેશન આપ્યા છે, તો એ લોકોનો બી સારો અભિપ્રાય છે. દરેક રાજકીય આગેવાનો બી બી આપણને સાથ સહકાર આપ્યો છે.